દેશનું એક રાજ્ય મણિપુર છેલ્લા વર્ષ દિવસથી એ રીતના સળગી રહ્યું છે કે જેની કોઈ આપણે કલ્પના નથી કરી શકતા. જો કે બળાત્કારની ઘટનાઓ આપણી સામે આવે છે, કે એવી ઘટનાઓ છે કે જાતિ જ્ઞાતિના ભેદથી હુલડો થઈ રહ્યા છે અને ઘણા એવા ખરા એવા મુદ્દાઓ છે કે જેના લીધે મણિપુર સળગી રહ્યું છે. તો આના મુદ્દે જ્યારે વડાપ્રધાન શ્રી અને તેના રાજ્ય સરકાર કોઈ પણ એક્શન લેતી નથી, આના મુદ્દે અમે આજ લોકો જે અમારું જે nsui સંગઠન છે તેના દ્વારા કેન્ડલ મેચ આયોજન કરી અને સરકારને આંખો ખોલવાનું કામ અમે લોકો દ્વારા એ કેન્ડલ માર્ચ દ્વારા કરવામાં આવી રહ્યું છે. અને આવનારા દિવસોમાં આપણે જે કંઈ પણ ઘટનાઓ છે આવી દેશમાં ન બને એના માટે પણ આ સરકારે વિચારવું જોઈએ. આપણું જ એક રાજ્ય જો આવી રીતના સળગતું હોય કે તેની સુરક્ષાની જિમ્મેદારી આપણી જ હોવી જોઈએ. જે આવે આ તો એવું લાગી રહ્યું છે કે જ્યારે સુરક્ષાની જવાબદારી આપણી હોય જ નહીં એ રીતનાનું કામ આ સરકાર કરી રહી છે, આંખો બંધ કરી અને બેઠી રહી છે. જ્યારે રશિયા યુક્રેનના સંધિની વાત કરે છે, સંધિઓની વાત કરે છે ભારતીય જનતા પાર્ટી કે વડાપ્રધાન સાહેબ, તો આપણું જ ઘર જ્યારે સળગી રહ્યું છે ત્યારે કેમ આ ઘટનાઓ નથી કરી રહ્યા, ત્યારે કેમ એમાં ધ્યાન દેવામાં હતું? એક વખત મણિપુરની ચર્ચા વિધાનસભા સાંસદમાં કેમ નથી થઈ? આના મુદ્દે આજે સરકારની આંખ ખોલવાનું કામ કેન્ડલ માર્ચ દ્વારા બહુમાળી ચોક ખાતે રાજકોટ nsui દ્વારા કરવામાં આવી રહ્યું છે. દેશનું એક રાજ્ય મણિપુર છેલ્લા વર્ષ દિવસથી એ રીતના સળગી રહ્યું છે કે જેની કોઈ આપણે કલ્પના નથી કરી શકતા. જો કે બળાત્કારની ઘટનાઓ આપણી સામે આવે છે, કે એવી ઘટનાઓ છે કે જાતિ જ્ઞાતિના ભેદથી હુલડો થઈ રહ્યા છે અને ઘણા એવા ખરા એવા મુદ્દાઓ છે કે જેના લીધે મણિપુર સળગી રહ્યું છે. તો આના મુદ્દે જ્યારે વડાપ્રધાન શ્રી અને તેના રાજ્ય સરકાર કોઈ પણ એક્શન લેતી નથી, આના મુદ્દે અમે આજ લોકો જે અમારું જે nsui સંગઠન છે તેના દ્વારા કેન્ડલ મેચ આયોજન કરી અને સરકારને આંખો ખોલવાનું કામ અમે લોકો દ્વારા એ કેન્ડલ માર્ચ દ્વારા કરવામાં આવી રહ્યું છે. અને આવનારા દિવસોમાં આપણે જે કંઈ પણ ઘટનાઓ છે આવી દેશમાં ન બને એના માટે પણ આ સરકારે વિચારવું જોઈએ. આપણું જ એક રાજ્ય જો આવી રીતના સળગતું હોય કે તેની સુરક્ષાની જિમ્મેદારી આપણી જ હોવી જોઈએ. જે આવે આ તો એવું લાગી રહ્યું છે કે જ્યારે સુરક્ષાની જવાબદારી આપણી હોય જ નહીં એ રીતનાનું કામ આ સરકાર કરી રહી છે, આંખો બંધ કરી અને બેઠી રહી છે. જ્યારે રશિયા યુક્રેનના સંધિની વાત કરે છે, સંધિઓની વાત કરે છે ભારતીય જનતા પાર્ટી કે વડાપ્રધાન સાહેબ, તો આપણું જ ઘર જ્યારે સળગી રહ્યું છે ત્યારે કેમ આ ઘટનાઓ નથી કરી રહ્યા, ત્યારે કેમ એમાં ધ્યાન દેવામાં હતું? એક વખત મણિપુરની ચર્ચા વિધાનસભા સાંસદમાં કેમ નથી થઈ? આના મુદ્દે આજે સરકારની આંખ ખોલવાનું કામ કેન્ડલ માર્ચ દ્વારા બહુમાળી ચોક ખાતે રાજકોટ nsui દ્વારા કરવામાં આવી રહ્યું છે. દેશનું એક રાજ્ય મણિપુર છેલ્લા વર્ષ દિવસથી એ રીતના સળગી રહ્યું છે કે જેની કોઈ આપણે કલ્પના નથી કરી શકતા. જો કે બળાત્કારની ઘટનાઓ આપણી સામે આવે છે, કે એવી ઘટનાઓ છે કે જાતિ જ્ઞાતિના ભેદથી હુલડો થઈ રહ્યા છે અને ઘણા એવા ખરા એવા મુદ્દાઓ છે કે જેના લીધે મણિપુર સળગી રહ્યું છે. તો આના મુદ્દે જ્યારે વડાપ્રધાન શ્રી અને તેના રાજ્ય સરકાર કોઈ પણ એક્શન લેતી નથી, આના મુદ્દે અમે આજ લોકો જે અમારું જે nsui સંગઠન છે તેના દ્વારા કેન્ડલ મેચ આયોજન કરી અને સરકારને આંખો ખોલવાનું કામ અમે લોકો દ્વારા એ કેન્ડલ માર્ચ દ્વારા કરવામાં આવી રહ્યું છે. અને